સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં આવેલા રાજ ફિલ્ટર કંપનીમાં 20થી વધુ કામદારોના ચાલુ નોકરી દરમિયાન આંગળા કપાઈ જવાના મુદ્દે કામદારોની રજૂઆત બાદ મંજુસર પોલીસ દ્વારા તપાસના અંતે કાર્યવાહી કરવામાં આવી હતી. સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં આવેલા રાજ ફિલ્ટર કંપનીના 20થી વધુ કામદારોના ચાલુ નોકરી દરમિયાન આંગળા કપાઈ જવાનો મામલો. રાજ ફિલ્ટર નામની કંપની વિવિધ પ્રકારના ઇન્ડસ્ટ્રીઝમાં વપરાતા ફિલ્ટર બનાવે છે. આ ફિલ્ટરના ઉત્પાદન વેળાએ પ્રેસિંગ મશીનમાં 20થી વધુ કામદારોના હાથના આંગળા કપાઈ ગયા છે. જે તે સમયે કામદારો દ્વારા કંપની સત્તાધીશો સામે ફરિયાદ કરી હતી. કામદારોની રજૂઆત બાદ મંજુસર પોલીસ દ્વારા તપાસના અંતે કાર્યવાહી કરવામાં ના આવી હતી. શારીરિક ખોડખાપણનું વળતર ન ચૂકવાતા કંપની સામે કામદારોએ બાયો ચડાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 20થી વધુ કામદારના આંગળા કપાઈ ગયા હોવા છતાંય કોઈ કાર્યવાહી કે વળતર ન ચૂકવાતા માનવ અધિકાર પંચે પણ પોલીસ વિભાગ પાસે સમગ્ર ઘટનાનો વિસ્તૃત અહેવાલ માંગ્યો હતો. મંજુસર પોલીસે કંપની સત્તાધીશો અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર તેમજ સેફ્ટી ઇન્સ્પેક્ટર સહિતના વિભાગો પાસે લેખિત જવાબ અને તપાસના અંતે કંપની માલિકો સામે નોંધી હતી ફરિયાદ. કંપનીના કામદાર જુવાનસિંહ ગોહિલની ફરિયાદના આધારે મંજુસર પોલીસે કંપનીના માલિક પિતા પુત્ર ઉપર સબ્બીરભાઈ થાનાવાલા અને મુકદુલ થાનાવાલા, રહેઠાણ ફતેગંજ, વડોદરા સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.